Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. સવારના વાગી ગયા છે 9:15 અને મમ્મી પપ્પા બંને છે ને ફ્રી થઈને બેઠા છે. પપ્પાનો ઓફિસ જવાનું છે, મેં કીધું ચાલો ફટાફટ આપણે પપ્પાનો સુવિચાર પણ લઈ લઈએ અને પ્રાશિવ હજી સૂતો છે, તો ચાલો પપ્પાનો સુવિચાર લઈ લઈએ. તો જો પપ્પા અહીંયા રે. પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, થીંગડું કપડા પર જ સારું લાગે.
થીંગડું.
થીંગડું કપડા પર જ સારું લાગે, સંબંધોમાં નહીં.
સાચી વાત છે.
સંબંધોમાં થીંગડું ન હોવું જોઈએ.
હા, તો મજા ન આવે.
મજા ન આવે.
અને અહીંયા પ્રાશિવભાઈ જાગવાની ફૂલ તૈયારીમાં, મમ્મી હિંચકાવે છે. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
વીતરાગ ભય ક્રોધા મન્મયા મામુપાશ્રિતા બહવો જ્ઞાન તપસા પૂતા મદ્ભાવમાગતા.
સરસ. અને જો મમ્મીએ મસ્ત શ્લોક સંભળાવો ને ત્યાં જો ભાઈએ ડોકું કાઢ્યું. કાન જાગી ગયો મારા દીકરા. હાલા હાલામાંથી, હમ હાલા હાલામાં જાગી ગયો મારા કાનો. આવી જા, હાલ બહાર આવી જા, આવી જા, આવી જા.
મકાન
એ લ લ લ લ, કેટલું બધું આવી ગયું.
દીકરા છે ડાયપર બેટા.
ડાયપર લીકેજ થઈ ગયું મારા કાનાનું.
એટલું બધું આવી ગયું મારો દીકરો. અરે.
પ્રાશિવ, સેના રમે છે માર કાનુલું? પલોથી વાલીને બેસી ગયો માર દીકો. એમ હે જોતો, આલે આલે હાલો, મમ્મમ કોને ખાવાનું છે? ચાલો ચાલો. અહીંયા જો મમ્મી કંઈક કરે છે. શું કરો છો મમ્મી?
ચા મૂકી.
તો જો મસ્ત મજાની ચા બની ગઈ. ચાય, ગરમ ચાય, મસાલો નાખીને બની ગઈ છે ચા. ચાલો બધા ચા પીવા માટે. ચાલો હવે ચા પાણી નાસ્તો થોડોક જ કરવાનો છે, બહુ નથી કરવાનો ને દસ બપોર જમવામાં કાંઈ મેળ નહીં પડે પછી, એટલે તો ચાલો નાસ્તો કરી લઉં. ચા તો બની ગઈ છે. તો અહીંયા જો નાસ્તા પાણી કરીને પછી છે ને ઉખરમાળો કરીને હું બેઠી છું. આ બેડ ખોયલો છે, મારે આ રિંગ જોતી હતી ને એક, એટલે જો અહીંયા બેડ ખોયલો છે મેં. અને જો આવડી આ અમારે પ્રાશી બોન થયો હોય ને તો છઠ્ઠીના દિવસે પગલી પાડી હતી, આ એ રિંગ છે. પછી આ બોન થયો હોય તે દિવસે જ તે અમે welcome કર્યું હોય ને એની આ રિંગ છે. આની અંદર અમે એને પગલી પાડી હતી. જો આ મારી મમ્મીએ મસ્ત વર્ક કરી દીધું. આ મારા સાસુ મમ્મીએ વર્ક કરી દીધું છે. આ મારું અને દીદીનું બંનેનું બનાવ્યું હતું. દીદીને ભાણકી આવી ને એ વખતે એને આવું મોકલ્યું હતું એક, અને એક આ અમારા માટે બનાવી હતી આવી રિંગ. તો આ રિંગ કેવી લાગી એ કહેજો. અને હા, જો આ વિધાતાના લેખ, છઠ્ઠીના લેખની જો.
આવી બુકઈ છે એની, ઘણું ખરું એની બધી વસ્તુ હતી. આની અંદર છે ને આ રિંગમાં જ હતી, પણ મેં રિંગ કાઢી નાખી, સચવાઈને આમ મૂકી દેવાય ને ગડી કરીને એટલા માટે. એટલે આમાં મેં રિંગ કાઢી નાખી અને આની અંદર છે ને મારે રિંગ જોઈએ છે આ, એટલે કીધું ચાલો તો વાય તે કાઢીને સરખું વ્યવસ્થિત મૂકી દઈએ. પ્રાશિવની પગલી જો નાની નાની. ચાલો ફટાફટ આ બધું વીખું છે એ બધું હરખું કરી નાખું, પછી પાછું મળ્યું. જો એના ટોયઝ ને બધું, એની બેગ ને એરોપ્લેન ને આ બધું હરખું કરવાનું છે. એની જો આ કુશલી છે, ઓલી દેખાય છે ને વ્હાઈટ આવડિયા ઈ. ચાલો ફટાફટ હરખું કરીને પછી મળું. તો જો અહીંયા આપણે બપોરનું જમવા બેસી ગયા છીએ. બપોરના જમવામાં બટેકાનું શાક ને રોટલી ને સલાડ ને એવું બધું લીધું છે. અને મમ્મી જો ભાત ને શાક ખાવાના. આજ મમ્મી છે ને ઓરિસ્સા વાસી બની જવાનું. ઓરિસ્સા બાજુ બધા વધારે ખાય ને મમ્મી, કઈ કઈ સાઈડ ભાત શાક વધારે ખવાય?
એ ઓરિસ્સા બાજુ ખાય, પછી ચડોતર બાજુ ખાય.
હા, એવું હોય ને?
હા, ધોળકાની બાજુ છે શાકભાત બહુ ખાય.
એવું હોય ને. તો જો મમ્મીએ શાકભાત લીધું છે, મસ્ત મજાના સલાડ લીધું છે, અહીંયા રોટલીનું શાક મેં લઈ લીધું.
એ લોકોને વધારે ખાય ને.
જો અહીંયા વાલોર આવી છે. ક્યાંથી આવી મમ્મી વાલોર?
ઠીકવાળી.
ઢીકવાળીથી. ઢીકવાળી કોણ છે આપણે?
કૈલાસ માસી છે ને, એના વેવાઈ ત્યાંથી આવીશ.
હા, એવું છે ને, તે કૈલાસ માસીએ મોકલી છે ને.
દઈ ગયા. આરો દેવાયો તો અમે બેઠી હતી ને, આરો દેવાયો કે આજે મકાન ભૂલી ગયો તમારું.
હા હા હા, સામે વનિતાના ઘરે વહી ગયો તો.
હા, પછી કે યાદ આવી ગયું કે આની કાંઈ કે.
હા, એને કીધું તો જો મસ્ત મમ્મી તો શાકભાત ખાય છે, આપણે શાકને રોટ.
હા,
જેને જમવું હોય એ જમવા માટે આવી જાવ. ચાલો જમવા. જો અહીંયા હું ને મમ્મી બેઠા છે ને 3 વાગી ગયા છે અને ભાઈ રાડે રાડ થયા છે. કેમ મમ્મી રાડું નાખે છે?
ક્યાં જવું? જાવું છે એટલે
કાનો તારું વાવા બતાય બધાને, ચાલ આવી જા ઉપર.
જો ઉનાળો ઉનાળાના
જો કાનુ એ નવું નવું વાવા પહેરી લીધું છે, જો ચડ્ડી ટી શર્ટ પહેરી લીધું છે ને પિઝા ખાધા કાનુએ.
જો ડેક ડેક જો ડેક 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 ઉભા રે.
તો મમ્મી કોણ આવવાનું છે ગેસ્ટ?
જા જા, ડેક ડેક ઉભા રે. એ ગેસ્ટ આવવાના છે. અમે અમરેલી હતા ને, એ સામ સામે રહેતા હતા, તો એ લોકો હમણાં આવવાના છે.
હા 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 હા, તો જો કાનુએ નાઈ લીધું, ગેસ્ટ આવે છે ને એટલે.
જો જોવી
જો પિઝા પિઝા ખાય છે, પિઝા મારો દીકરો.
જોવી
એવું છે.
ટૂંકું થાય થાય ત્યારે જો મોટો લાંબો થઈ ગયો છે,
હવે મમ્મી પણ એનો કપડાનો વાંક નહીં, આપણે મોટા થઈ ગયા છીએ. કપડા પછી ટૂંકા જ પડે ને, લાંબો થઈ ગયો એટલે.
લાંબો થઈ ગયો,
આ ગયા વર્ષનું છે, ગયા સમરનું, એટલે ટૂંકું ન પડે.
બહુ લાંબો થાય છે. જો પછી આમ જો, હવે તો કે નીચે આમ ખોળામાં બેહવું જ નથી.
હલ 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 ને હલ જ તે ખાલી.
હવે તો ખોળામાં બેહવું જ નથી.
અને છે ને આજે આપણે બનાવવાના જ ખાખી પાઉં, તો આજે હું ખાખી પાઉંની રેસીપી પણ તમને આપીશ, તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો, એટલે છે ને તમને ખાખી પાઉંની રેસીપી આજના વ્લોગની અંદર જોવા મળવાની છે. તો જો ફાઇનલી આપણે મમ્મીનો ડ્રેસ કે દિવસનો એમનામ લબડતો હતો વર્ક કરવા માટે, તો એ કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો જો હું તમને બતાવું, આ ગળું છે, અહીંયા મસ્ત મજાની સ્લીવ કરી છે.
મળ્યો.
આ ગળું કેવું લાગે છે ગળું કહેજો.
રાશિ.
અને મમ્મી જો અહીંયા બેઠા બેઠા લસણ ફોલતા ફોલતા નીચે પ્રાશિવ છે ને એને બોલાવે છે. પપ્પા લઈને ગયા છે નીચે, જોઈએ ને આવવું છે કાનુ. અહીંયા બેઠા બેઠા મમ્મી એને બોલાવે છે. લસણ ફોલતા જાય છે, મહેમાન આવે છે ને તો નવું કીધું ને ખાખી પાવ બનાવવાના છે એમ કા મમ્મી, તેમાં લસણ જોશે એટલે મમ્મી કે લાય હું લસણ ફોલું.
જોઈને.
મેં આ મમ્મીનો ડ્રેસ પૂરો કર્યો, કીધું પૂરો થાય ને તો આગળ કંઈક કામ થાય કા મમ્મી, હવે આને સંભાળવું મટે.
આપણો પછી સંભારો નહીં ને.
જે આપણે ખાખી પાવ ચટણી બનાવું ને આવડી આ રેડ, ત્યારે તમને હું બતાવું કઈ રીતે બનાવવાની. સાદી ને સિમ્પલ રીતે જ બનાવવાની હોય, પણ તમારા લોકોને સાથે હું શેર કરું કઈ રીતે રેડ ચટણી હું બનાવું છું એ. તો ચાલો આપણે આજે ખાખી પાવ બનાવવાના છે ને, તો એના માટેની રેડ સૂકા મરચાંની ચટણી બનાવવાની છે લસણવાળી. તો એના માટે જો આપણે છે ને સૂકા મરચાં આ ગરમ પાણીમાં પલાળી દીધા છે, 15 એક મરચાં હશે, એને આપણે મિક્સરમાં નાખી દઈએ. આ જો 10થી 12 જેટલી લસણની કળી નાખી દેવાની અને સ્વાદ પ્રમાણે મીઠું આટલું નાખી અને પાણી નાખીને પછી છે ને આપણે ક્રશ કરી લેવાનું, એટલે સૂકા લાલ મરચાંની ચટણી ખાખી પાવમાં નાખવા માટેની મસ્ત રેડી થઈ જશે. તો ચાલો બતાવું, ક્રશ કરી લઉં પછી. ખાખી પાવમાં નાખવા માટેની ગ્રીન ચટણી બનાવવાની છે ને, તો એના માટે જો આપણે આ ધાણા ભાજી લઈ લીધી છે, લીલા મરચાં નાખી દેવાના છે, આપણા ટેસ્ટ મુજબ નાખવાના. મારે હજી ઘણી બધી ધાણા ભાજી છે ને એટલે હું આટલા નાખું છું. એટલી લસણની કળી નાખી દેવાની, શિંગદાણા નાખવાના, એટલે છે ને એકદમ ઘાટી સરસ બને ચટણી. જો થોડી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું, એક લીંબુનો રસ નાખી દેવાનો. તમે જે રીતે બનાવતા હોય કેટલી બને છે ને એ રીતે લીંબુ નાખવાનું. અત્યારે મેં એક લીંબુ નાખ્યું છે, મારે જરૂર પડશે તો હું બીજું નાખીશ. બસ હવે છે ને આટલું નાખી દીધું ને એટલે હવે ક્રશ કરી લેવાનું. ક્રશ કરીને બતાવું તમને. તો જો અહીંયા રેડી છે આપણી આ ગ્રીન ધાણાવાળી ચટણી અને આ લસણની, આ સૂકા લાલ મરચાંની ચટણી છે અને આવડી આપણે ધાણા મરચાં ને બધું નાખીને કરી હતી ને એ ચટણી છે. અને ખજૂર આંબલીની ચટણી છે ને એ આપણે પડી હતી એટલે પછી આપણે એ નથી બનાવી. તો જો આ રહી આપણી ખજૂર આંબલીની ચટણી. આ ત્રણ ચટણી જોઈએ અને બાફેલા બટેકા, આટલી વસ્તુથી અને પાઉં, આટલી વસ્તુથી આપણા ખાખી પાઉં રેડી થઈ જશે. અહીંયા ખાખી પાઉં બનાવવા માટે છે ને બધી જ તે વસ્તુ આપણે રેડી કરી લીધી છે. હવે ખાલી પાઉં લાવવાના છે, પછી કઈ રીતે સ્ટફિંગ કરવાનું કઈ રીતે બનાવવાનું એ હું તમને શીખવાડું. તો જો અહીંયા આપણે લીધું તો મીઠી ચટણી છે, લીલી ચટણી છે, આ છે આપણે સૂકા મરચાંની લસણની ચટણી, કાંદા લઈ લીધા છે. આ સેવ મગઈ આવે, આવા સેવ મગ, આવું સેવ મગ નામનું ફરસાણ આવે ને એ લેવાનું, એટલે એ ત્યાંમાં જોઈ તો આટલા ઇન્ગ્રેડિયન્ટ્સ જોશે આપણે અને પછી બનાવવાના. હવે પાવ આવી જાય ને, આપણે પાવભાજીના પટ્ટી પાવ આવે ને એ લેવાના અને કટ કરી અને પછી અંદર આ સ્ટફિંગ કરવાનું. બટેકાનો મસાલો રહી ગયો તમને બતાવવાનો, બટેકાનો મસાલો આવે એમાં. તો જો આપણે બટેકાના મસાલામાં ખાલી મીઠું અને ધાણા નાખવાના. એવો બટેકાનો મસાલો છે ને પાવની અંદર સ્ટફિંગ કરીને પછી બધી ચટણી નાખીને સર્વ કરવાનું. કઈ રીતે સર્વ કરવાનું એ તમને હમણાં પાવ આવી જાય પછી બતાવું. તો જો આપણે ખાખી પાવ બનાવવાના છે, એના માટે જો આવી રીતે છે ને પાવમાં વચ્ચે કટ કરી દેવાના આ રીતે આમ. પછી એની અંદર છે ને આપણે આ બટેકાનો મસાલો બનાવ્યો એ સ્ટફિંગ કરો, આ રીતે આમ સ્ટફ કરવાનું આમ. પછી આપણે લાલ મરચાં અને લસણની ચટણી બનાવી એ નાખવાની, આ ગ્રીન ચટણી નાખવાની, આ આંબલીની ચટણી છે એ નાખવાની, કાંદા નાખવાના થોડા અને આ સેવ મરી. તો જો પાઉં મસ્ત મજાના ખાખી પાઉં રેડી છે. અહીંયા જો બધા જમવા બેસી ગયા છે.
તમારે શું તને કે ચટણી તે નાખ્યું રે.
ના ના.
તો મમ્મી મજા આવી? માસી, માસી તમે કાલ આવશો?
મજા જ આવે ને તૈયાર હોય.
કાલના વ્લોગમાં તમે આવશો.
અમે કાલ આવશું.
તમે રોજ જોવો છો ને, તો કાલ તમે આવશો. તો જો
મારા બેન જોવે છે કે મારા બેન ક્યાં ગઈ?
કોણ તમાર બેન જોવે?
મારા બેન જોવે ઈ કે આ બેન ક્યાં ગઈ હતી?
તમારે એમ કહેવાનું બેનપણી ઘરે
ઓળખે બધી તું તાર બધી
હે ને.
ઓળખે છે.
તો જો અહીંયા આપણે મસ્ત પાવ બનાવવાનું ચાલુ છે.
નામ તો કઈ બધા બેન એટલે છોકરાને દેખાય છે.
પપ્પા ને કાકા બે જમવા બેસી ગયા છે.
જો શું સાઈઝ છે જોરામાં છે.
ચાલો તો ફટાફટ મમ્મી બનાવી નાખીએ. તો ચાલો જમી લ્યો બધા. તો અહીંયા જો હું ને હાર્દિક બે જમવા બેસી ગયા છીએ. કાકા, માસી, મમ્મી ને પપ્પા બધા જમી લીધું. હવે હું ને હાર્દિક બંને જમવા બેસી ગયા છે. તો હાર્દિક જો અહીંયા જમે છે. કેમ રહ્યું?
કેમ છો બધા, મજામાં ને?
હો મજામાં. કેમ લાગે છે ખાખી પાઉં?
એકદમ સરસ, સુપર.
મસ્ત? તો વાંધો નહીં. જો અહીંયા આપણા ખાખી પાઉં હાર્દિક અહીંયા જો હાર્દિક ખાય છે આપણા ખાખી પાઉં, ટેસ્ટી લાગે છે એમ કે છે, બરાબર ને? તો વિડીયોનો એન્ડ કરી દઈશું.
હું.
તો ચાલો બધા જમવા માટે. અને ખાખી પાઉંની રેસીપી તમને કેવી લાગી કહેજો બધા. તો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.